સમાચારમાં આગળ વાત કરીએ Patan ની, તો Patan માં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં નારી સન્માનનો એક કાર્યક્રમ યોજાયો હતો. એમાં મોટી સંખ્યામાં મહિલા સશક્તિકરણની જે વાતો છે તે કરવામાં આવી અને મહિલાઓ જોડાઈ હતી અને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત પણ આમાં જોડાયા હતા. ખાસ કરીને વિવિધ જે ચેકો છે તે આપવામાં આવ્યા હતા અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનો
વડાપ્રધાનશ્રીએ વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ NarendraModi સ્ટેડિયમમાં ઉજવ્યો હતો. આજે આપણે વિશ્વ મહિલા દિનના પૂર્વાર્ધ રૂપે રાજ્યભરમાં નારી શક્તિ વંદના ઉત્સવ ઉજવીને માતા બહેનોનું ગૌરવ કરી રહ્યા છીએ. મહિલાઓના શિક્ષણ, આરોગ્યની સાથે સલામતીને પ્રાથમિકતા આપીને આપણી સરકારે કામ કરી રહી છે. Gujarat સરકારે મહિલાની સુરક્ષા માટે અભયમ એકસો એક્યાસી, મહિલા હેલ્પલાઇન, સી ટીમ, મહિલા સેલ અને police station based support centre શરૂ કર્યા છે. Gujarat માં દીકરીઓ નવરાત્રિના તહેવારોમાં મોડી રાત સુધી ગરબા રમીને એકલે સુરક્ષિત પોતાના ઘરે જઈ શકે તેવું સુરક્ષા અને સલામતીનું વાતાવરણ Gujarat એ પૂરું પાડ્યું છે. વુમન એમ્પાવરમેન્ટ, મહિલા સશક્તિકરણને મહત્વ આપીને Gujarat ના ઇતિહાસનું સૌથી મોટું ત્રણ લાખ બત્રીસ હજાર કરોડનું આ વર્ષનું બજેટ આપણે રજૂ કર્યું છે. આ વર્ષે મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે ગયા વર્ષ કરતા તેર ટકા વધારા સાથે રૂપિયા છ હજાર આઠસો ને પંચ્યાસી કરોડનું બજેટ આપણે ફાળવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બેટી બચાવો બેટી પઢાઓના સૂત્ર સાથે નારી ઉત્કર્ષનો આગવો માર્ગ ચીધ્યો છે. કેજીથી લઈને પીજી સુધી ગર્લ ચાઇલ્ડ એજ્યુકેશનને પ્રમોટ કરવા માટે રાજ્ય સરકારે ઘણી પ્રોત્સાહક યોજનાઓ અમલમાં મૂકી છે.